અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ગુનેગારોને મોકળું મેદાન મળ્યું હોય તેવી સ્થિતિ સામે આવી રહી છે. મોટા ગુનેગારો પોલીસને નડતા નથી અને નાના નાના ટપોરીઓ હાથમાં હથિયાર લઈને બજારમાં ફરી રહ્યા છે. અને એટલું જ નહીં, યુવકની હત્યા કરી નાખી હોવાનો બનાવ પણ સામે આવ્યો છે. અમદાવાદના સરખેજના ફતેવાડી વિસ્તારમાં યુવકની હત્યા થતાં આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી હતી, ત્યારે અમદાવાદના સરખેજના ફતેવાડી વિસ્તારમાં યુવકની હત્યા થતાં આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અગાઉ થયેલા ઝઘડાની અદાવતમાં આરોપીએ છરી અને તલવારના ઘા ઝીકીને યુવકને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હુમલાખોર ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ મુસ્તકીન નામના શખ્સે આ હત્યાને અંજામ આપ્યો હતો અને હુમલા બાદ યુવકને તાત્કાલિક સારવાર માટે એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં બે વ્યક્તિને ઈજા પણ થઈ છે. જો કે હાલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના પાછળ ગત તારીખ 17 તારીખના રોજ જે આરોપી હતા એમના અને જે મરણ જનાર છે સદામ વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયેલ હતો અને આ બોલાચાલીને ઝઘડાની અદાવત રાખી અને ગત રાતના રોજ ફરીવાર આ લોકો જે પ્રાણઘાતક હથિયારો હતા એ લઈને આવ્યા અને આ પ્રાણઘાતક હથિયારો દ્વારા આ સદામ નામના વ્યક્તિનું મૃત્યુ મરણ જનાર છે.